વિસ્તારમાં માળખાગત વિકાસ માટે આવશ્યકતા અનુસાર આયોજન કરીને આપની સાથે વિચાર વિમર્શ આપણે સૌ સાથે મળીને.
ભાવનગરના લોકલાડીલા સાંસદ માનનીય નીમુ મેડમ બાંભણિયા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે અને
આપણા સૌના સરળ અને સક્રિય મેયર શ્રી ભરતભાઈ બારડ, ડીડીઓ શ્રી હનુલ ચૌધરીજી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા, ચેમ્બરના
બને એવી મારી આપ તમામ પાસેથી અપેક્ષા છે. હું ફરીથી માન્ય મંત્રીશ્રી, માન્ય મેયરશ્રી, તમામ મહાનુભાવોનો હું આ કાર્યક્રમમાં આવકારું છું. આપણે સાથે મળીને ભાવનગર શહેર અને તમામ વિસ્તાર માટે
ખમીર છે ને પ્રજા શૂરવીર છે એવું આ ગુજરાત છે. અહીં વિકાસની વાત છે, સાધુ સંતોના આશીર્વાદ છે ને સઘળી નાત જાત છે. યાર, આ ગુજરાત છે.